નમસ્કાર. છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતનું બંધારણ સ્વીકાર્યું હતું, જે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ અમલમાં આવ્યું હતું. આથી જ છવ્વીસમી નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બંધારણ દિવસને સંવિધાન દિવસ તેમજ કાયદા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. નાગરિકોમાં બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયે સૌ પ્રથમવાર બંધારણ દિવસની ઉજવણી કરવાનો નિર્ણય લીધો હતો. વર્ષ બે હજાર પંદરમાં છવ્વીસમી નવેમ્બરના રોજ બંધારણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું, કારણ કે આ વર્ષે બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ને પચીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી હતી. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ માનવામાં આવે છે, જેમાં ઘણા બધા દેશોના બંધારણને સ્વીકારવામાં આવ્યા છે. આથી જ તેને બેગ ઓફ બોરોઈંગ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના કેટલાક ભાગો U K, U S A, Germany, Canada અને ઇંગ્લેન્ડના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. ભારતના બંધારણમાં મૂળભૂત હકો, નાગરિકોની ફરજો, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને સીએમની સત્તાઓનો પણ ઉલ્લેખ છે. આપણને બધાને એમ થશે કે બંધારણનું મૂળ મૂળ લેખન એ પ્રિન્ટ કે ટાઈપ કરેલું છે, પરંતુ ના, બંધારણની મૂળ નકલ પ્રિન્ટ કે ટાઈપ કરેલ નથી. તે પ્રેમ નારાયણ રાયજાદા દ્વારા હસ્તલિખિત હતું. બંધારણને તૈયાર કરવામાં બે વર્ષ, અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. બંધારણમાં કુલ બસો ને એકાવન પેજ છે. બંધારણની મૂળ નકલ હિન્દી અને અંગ્રેજી ભાષાઓમાં લખવામાં આવી હતી. હાલમાં બંધારણમાં કુલ ચારસો ને સિત્તેર કલમો, પચીસ વિભાગો અને બાર અનુસૂચિઓ સામેલ છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના નિર્માતા તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત ભારતના સૌપ્રથમ કાયદા મંત્રી એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર એ બંધારણના ખરડા સમિતિના પણ અધ્યક્ષ હતા. આ ઉપરાંત ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ બંધારણ સમિતિના અધ્યક્ષ હતા. આ દિવસે શાળાઓ તથા કોલેજોમાં બંધારણની પ્રસ્તાવના અંગે ભણાવવામાં આવે છે. બંધારણ દિવસની પૂર્વ સંધ્યાએ દિલ્હીમાં ઉજવણી કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિ ભવન તથા સંસદ ભવનને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે અને બંધારણમાં મહત્વપૂર્ણ યોગદાન ધરાવતા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ખાસ કરીને યાદ કરવામાં આવે છે. આપણને એ જાણીને ખૂબ જ આનંદ થશે કે બંધારણ સભામાં કુલ ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા, જેમાં પુરુષોની સાથે સાથે જ મહિલાઓનું પણ મુખ્ય યોગદાન હતું. આમ બંધારણનું ખૂબ જ મહત્વ છે. તો આપણને આપણા બંધારણ પ્રત્યે ગર્વ હોવો જોઈએ અને તેમાં ઉલ્લેખાયેલ તમામ બાબતોનું, તમામ ફરજોનું આપણે પાલન કરવું જોઈએ. તો ચાલો આપણે સૌ સાથે મળીને બંધારણ દિવસની ઉજવણી કરીએ અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરને યાદ કરીએ. Thank you.